ખાનગી કંપનીઓ પોતાની મનમાની ન કરે અને ખેડૂતોની જમીન પર બળજબરીથી વીજપોલ ન નાખે તે માટે હવે કિસાન સંઘર્ષ સમિતિ સુરેન્દ્રનગર અને મોરબીમાં નાખવામાં આવનારા હાઈ ટેન્શન વીજપોલ મુદ્દે મેદાને આવી છે. કારણ કે ખેડૂતોના સ્પષ્ટ સવાલ છે કે જો ખાનગી કંપનીઓ કરોડો રૂપિયાનું ઉત્પાદન અને નફો કમાવી રહી છે તો જેના ખેતરમાં વીજપોલ નાખવામાં આવે છે તે ખેડૂતને કાયદા મુજબ પૂરતું અને યોગ્ય વળતર કેમ આપવામાં આવતું નથી? આવી માંગ સાથે આજે ખેડૂતો અને કિસાન સંઘર્ષ સમિતિના આગેવાનો મોરબી કલેક્ટરને આવેદન આપવા પહોંચ્યા હતા અને તે સમયે શું થયું વિગતે વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં ખેડૂતોની જમીન સંબંધિત વિવાદો સતત વધતા જઈ રહ્યા છે. કચ્છમાં અદાણી એનર્જી દ્વારા ખેડૂતની જમીનમાં નાખવામાં આવેલા વીજપોલ મુદ્દે આંદોલન થયું અને ત્યારબાદ સરકારને પરિપત્ર બહાર પાડવો પડ્યો હતો. પરંતુ હકીકત એ છે કે સુરેન્દ્રનગર અને મોરબી સહિત અનેક જિલ્લાઓમાં ખાનગી કંપનીઓ હાઈ ટેન્શન લાઈનો માટે ખેડૂતોની જમીનનો ઉપયોગ કરે છે અને બદલામાં યોગ્ય વળતર ચૂકવતી નથી, જેના કારણે ખેડૂતોને રસ્તા પર ઉતરવું પડે છે. આ મુદ્દે આજે કિસાન સંઘર્ષ સમિતિ અને મોટી સંખ્યામાં ખેડૂતોના મોરબી કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને સ્પષ્ટ રજૂઆત કરી હતી કે ખેડૂતોની જમીન પર વીજપોલ નાખવાનો અધિકાર ખાનગી કંપનીને ત્યારે જ મળે જ્યારે જમીનનું વળતર ભારતના કાયદા મુજબ ચૂકવવામાં આવે. કિસાન નેતા પાલ આંબલિયાએ જણાવ્યું કે અગાઉ અનેક જગ્યાએ ખેડૂતોને છેતરવામાં આવ્યા છે અને હવે કોઈ પણ ખેડૂત પોતાની જમીન મફતમાં આપવાનો નથી. સાંભળો પાલ આંબલિયાએ શું કહ્યું.
જે રીતે ગુજરાતમાં દ્વારકા, જામનગર અને કચ્છમાં ગુજરાતમાં વીજળીની જરૂરિયાત છે એના કરતાં લગભગ દસ ગણું વીજળીનું ઉત્પાદન થવાનું છે અને એ વીજળી મોરબી, સુરેન્દ્રનગર થઈ અને અલગ અલગ રાજ્યોમાં જવાની છે. ત્યારે આજે મોરબી કલેક્ટરને અઢારસો પંચ્યાસીનો ટેલિગ્રાફ એક્ટ, બે હજાર ત્રણનો ઇલેક્ટ્રિસિટી એક્ટ, બે હજાર તેરનો જમીન સંપાદનનો કાયદો, બે હજાર ચોવીસનો ટેલિકમ્યુનિકેશનનો કાયદો અને હારે હારે રાજ્ય સરકારે એની ઉપરવટ જઈ અને એક એક બે હજાર સત્તરથી એકત્રીસ બાર બે હજાર પચીસ સુધીમાં ખેડૂત વિરોધી અને કંપની તરફી રાજ્ય સરકારે જે પરિપત્રો કર્યા છે એ બાબતે લગભગ દોઢેક કલાક સુધી કલેક્ટર સાથે ચર્ચાઓ કરી, કંપની ક્યાં ક્યાં નિયમોનો ભંગ કરે છે એ બાબતે ચર્ચા કરી અને હારે હારે કલેક્ટરને એ કહ્યું છે કે જેવી રીતે એક મોબાઈલ ટાવર ઊભો થાય તો એ મકાન માલિકને ઓછામાં ઓછા પચીસ હજારથી લાખ રૂપિયા સુધી ભાડું મળે અને એની સામે આ વીજ ટાવર છે એ ઊભો થાય તો ખેડૂતને માત્ર નજીવી રકમ આપવામાં આવે છે. ત્યારે તમામ નિયમો જે છે એ બાબતે ચર્ચા કરી અને કંપનીએ જેવી રીતે પોલીસની દાદાગીરી છે, દમન છે, કંપનીઓ સાથે મળીને ક્યાંક ને ક્યાંક અમુક જગ્યાએ કામ કરે છે, આ તમામ બાબતોએ કલેક્ટરશ્રીનું ધ્યાન દોર્યું છે અને એમણે કહ્યું છે કે આ બાબતે હું તપાસ કરીશ, જોઈશ. પણ આવનારા દિવસોમાં જો આમાં કોઈ સુધારો નહીં થાય, આ કંપની શાસન રીતે જે રીતે હાલે છે આ જ રીતે જો ચાલ્યું તો ભવિષ્યમાં આવનારા દિવસોમાં અમારા પરિવાર સાથે, બાળકો સાથે કલેક્ટર કચેરી ખાતે આવીને બેસી જવું પડશે. તો કિસાન સંઘર્ષ સમિતિ ખેડૂતોને સાથે રહી અને ગાંધી ચિંધ્યા માર્ગે લડત કરશે.
પાલભાઈ, જે પબ્લિક.
હિયરિંગની વાત હતી, અધિકારીઓ દ્વારા પબ્લિક હિયરિંગ કરવામાં નથી આવ્યું અને કે આ લાયસન્સ મેળવવા માટે નિયમોનો ભંગ થયો છે. આ બાબતે કલેક્ટર જણાવી રહ્યા છે કે રાજ્ય સરકારમાં આ પ્રકારની રજૂઆત કરવી પડે, શું કહેશો?
ની પેલી જો અમે એક નહીં અનેક બાબતો, દાખલા તરીકે અઢારસો પંચ્યાસી ટેલિગ્રાફ એક્ટમાં ક્યાં ભંગ કરે છે એ કહ્યું, બે હજાર ત્રણમાં શું થાય છે એ કહ્યું, બે હજાર તેરનો જે થાય છે એ અમે કહ્યું. કેટલાય નિયમોની અમે કલેક્ટર હારે વાત કરી, અને એ જ રીતે લાઇસન્સવાળી જે વાત કરી, દરેકમાં એઝ એ કલેક્ટર એની જ્યુડિશરીની અંદર જે ગેરકાનૂની થતું હોય એ તો એણે જોવું જ પડે. માની લ્યો કે એના ધ્યાનમાં નથી આવ્યું તો જ્યારે કોઈ ધ્યાનમાં મૂકે છે ત્યારે એણે પ્રક્રિયામાં લેવું પડે. એટલે તો અમારે કલેક્ટરને કહેવું પડ્યું કે આવનારા દિવસોમાં ટ્રિબ્યુનલ સામે આ બાબતને લઈને અમારે જવાનું થશે તો તમને પણ એમાં અમે પક્ષકાર તરીકે જોડશું, એટલે માનસિક તૈયારીમાં રહેજો.
ખેડૂતોની આ રજૂઆત બાદ મોરબી કલેક્ટરે ખાતરી આપતા કહ્યું છે કે દરેક ખેડૂતને કાયદાની જોગવાઈ મુજબ જ વળતર ચૂકવવામાં આવશે અને કોઈ સાથે અન્યાય નહીં થાય. પરંતુ બીજી તરફ કલેક્ટરે એવું પણ કહ્યું કે ખેડૂતોને સરકાર સમક્ષ રજૂઆત કરવી જોઈતી હતી, જેના જવાબમાં ખેડૂતો અને આગેવાનોએ સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી છે કે જો તેમની માંગ સંતોષવામાં નહીં આવે તો પરિવાર સાથે કલેક્ટર કચેરી બેસી જવાની ફરજ પડશે. સાંભળો મોરબી કલેક્ટરે શું કહ્યું હતું.
ત્યારે ખેડૂતો, એટલે અમારે આજે ટંકારાના દસથી બાર જેટલા ગામના ખેડૂતોને આપણે ટેલિગ્રાફિક એક્ટના સોળ એક હેઠળ નોટિસ આપીને સાંભળવા માટે બોલાવ્યા હતા. ખેડૂતો દ્વારા કિસાન સંઘના તથા અન્ય વિવિધ પોલિટિકલ પાર્ટીઓના નેતાઓ સાથે રજૂઆત કરવા આવેલા હતા. આરઓડબ્લ્યુનો ઇસ્યુ મોરબી જિલ્લામાં વર્ષોથી ચાલે છે. જ્યારે પણ પાવરનું પ્રોડક્શન થતું હોય ત્યારે જે ઉત્પાદિત પાવર હોય એ ટ્રાન્સમિશન કરી અને રાજ્યમાં અને દેશમાં અન્ય શહેરોમાં પહોંચાડવાનો હોય. આ પહોંચાડવા માટે થાંભલા નાખવા પડે અને જ્યારે ખેતરમાંથી થાંભલા જતા હોય ત્યારે ખેડૂતને વળતર આપવાનું હોય તો એ વળતર બાબતે તેઓની મુખ્યત્વે રજૂઆત હતી. મોરબી જિલ્લા કલેક્ટર તરીકે અત્રેથી જ્યાં જ્યાં જે લાઈન પસાર થઈ, એ સ્ટરલાઇટની હોય, પાવર ગ્રીડની હોય, જેટકોની હોય કે અન્ય પ્રાઇવેટ કંપનીઓની જ્યારે લાઈન હોય ત્યારે રાજ્ય સરકાર દ્વારા જે નિયમો બનાવેલા છે, જે સૂચનાઓ આપેલી છે, એનું અત્રેની કલેક્ટર ઓફિસ દ્વારા અક્ષરશઃ પાલન કરી અને ખેડૂતોને મહત્તમ વળતર કેવી રીતે અપાય એના માટે ચૌદ દસ બે હજાર પચીસે જે ડીએલવીસી કરવાની કલેક્ટરને સત્તા આપી, એ સત્તાનો ઉપયોગ કરીને મોરબી જિલ્લામાં આપણે મહત્તમ વળતર આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરે છે અને ખેડૂતોને પણ જે ટાવરના ચાર પાયા વચ્ચેના જે અંતર હોય એના પૈસા અને કોરિડોરના પૈસા ચૂકવાઈ જાય. એમાં દરેક ખેડૂતને જ્યારે એના ખેતરમાંથી લાઈન જતી હોય ત્યારે કંપની દ્વારા ફોર્મ ડી ભરીને આપવામાં આવે છે અને એમાં ચાલીસ ચાલીસ ને વીસ ટકાનું જે વળતર આપવામાં આવે છે એ વળતર યોગ્ય રીતે ચૂકવાય, ખેતરમાં ઓછામાં ઓછું નુકસાન જાય એવી કંપનીને સૂચના આપવામાં આવે છે. અને ઈપીડી ડિપાર્ટમેન્ટ એટલે એનર્જી અને પેટ્રોકેમિકલ ડિપાર્ટમેન્ટ દ્વારા જે પણ એમને આદેશ આપવામાં આવે કંપનીના, એ આદેશનું અક્ષરશઃ પાલન કરવા માટે પણ અત્રેથી કંપનીને જાણકારી પણ આપેલી છે અને સૂચના પણ આપેલી છે.
ખાસ કરીને ગુજરાતમાં જ અલગ અલગ જિલ્લાઓની અંદર અલગ અલગ કલેક્ટર દ્વારા અલગ અલગ વળતર આપવામાં આવે છે. નવસારીમાં ચાર ગણું આપે કોમર્શિયલ મુજબ અને મોરબીમાં એ મુજબ નથી આપતા, એનું શું કારણ?
નવસારીમાં જમીનના ભાવ અને મોરબીના જમીનના ભાવ, અમદાવાદ શહેર અને વડોદરા શહેરની જમીનના ભાવ જુદા હોઈ શકે. મોરબીમાં આપણે ડિસ્ટ્રિક્ટ લેવલની વેલ્યુએશન કમિટી કરી અને મહત્તમ ભાવ આવે એવો આપણે પ્રયત્ન કર્યો છે. નવસારી કલેક્ટરે શું ભાવ આપ્યો એ અત્રેથી મારો વિષય નથી, પણ જે રાજ્ય સરકારે ડીએલવીસી કરવાની કલેક્ટરને સત્તા આપી, દરેક જિલ્લામાં જુદા જુદા ભાવ આવી શકે, તો એમને કોઈ ચાર ગણો જો ભાવ આપ્યો હોય એવું અમારા ધ્યાનમાં આવેલું નથી.
સાહેબ, કંપનીએ છે આ લાયસન્સ મેળવવા માટે નિયમોનો ભંગ કર્યો છે એવા આક્ષેપો કરવામાં આવે છે, પબ્લિક હિયરિંગ નથી કરવામાં આવ્યું, શું વાત?
છે?
આ બાબત જ્યારે એમને જે રજૂઆત કરવાની હોય એ કલેક્ટર મોરબીને રજૂઆત કરવાના બદલે એમને આ બાબતની રાજ્ય સરકારને રજૂઆત કરવી જોઈએ એવી એમને સમજ આપી છે.
ખાસ કરીને જે ખેડૂતો ટંકારાના ખેડૂતોને નોટિસ આપી હતી એને શું કહે કે આપણે મુદત આપી કેટલી તારીખે?
આજે ટંકારાના ખેડૂતોને બીજી સુનાવણી માટે બોલાવવામાં આવ્યા હતા. એમને વધુ એક મુદતની માંગણી કરતા બીજી ફેબ્રુઆરીના રોજ આપણે એમને વધુ સુનાવણી અર્થે બોલાવેલા.
ઓકે.
સાહેબ, ખાલી ટંકારા તાલુકા પૂરતા જ બીજી તારીખ સુધી કે અન્યને પણ?
ના, બીજા પણ જ્યારે પણ જેની પણ નોટિસ હશે અને મુદતની માંગણી કરશે રજૂઆત કરવા, તો આપણે એમને જે એમની જરૂરિયાત હશે એ મુજબનો સમય આપશું.
સમગ્ર મામલે સૌથી મોટો સવાલ એ છે કે કાગળ પર આપવામાં આવેલી આ બાંહેધરી જમીન પર ક્યારે ઉતરશે? કારણ કે અગાઉ પણ ખેડૂતોને આવા વચનો મળ્યા છે, પરંતુ અમલ થયો નથી. જો ખાનગી કંપનીઓના હિત માટે સરકાર ઝડપથી નિર્ણય લઈ શકે છે તો ખેડૂતોના હિત માટે કેમ નહીં? અને જો આવનારા દિવસોમાં ખેડૂતોને યોગ્ય વળતર નહીં મળે તો આ મુદ્દો મોરબી અને સુરેન્દ્રનગર પૂરતો સીમિત નહીં રહે, પરંતુ રાજ્યવ્યાપી ખેડૂત આંદોલન સ્વરૂપ લઈ શકે છે. આ મુદ્દે તમારું શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. આવા વિગતવાર અને વિશ્લેષણવાળા સમાચાર જો તમને પસંદ હોય તો સ્વમાનની ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જોડાયેલા રહો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.